નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દરબારગઢમાં આવેલ ક્ષત્રિય સમાજની વાડીમાં લખતર તાલુકા કરણીસેના લખતર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગની અંદર ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે મોટી સંખ્યામાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા માટેના શપથ લેવામાં આવ્યા. રાજકોટ લોકસભા બેઠક પર ચૂંટણી લડી રહેલા ભાજપના ઉમેદવાર અને કોમેડિયન નેતા તરીકે ઓળખાતા પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની દીકરીઓ અંગે અછાતી ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર દેશના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે. ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્ય સહિત ભારતભરમાં ગામે ગામ જુદી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેવામાં ગ્રામ્ય વિસ્તારોમાં આ વિરોધ હવે અલગ જ રંગ પકડી રહ્યો છે. તેમાં સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાનો પણ સમાવેશ થઈ રહ્યો છે. લખતર તાલુકાના અનેક ગામમાં ભાજપ કાર્યકરો અને નેતાઓ માટે ચૂંટણી પ્રચાર કરવા માટે પ્રવેશબંધીના બેનરો લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ હવે તાલુકા કરણી સેના અને લખતર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા તારીખ 22/4/2024ના રોજ લખતર દરબારગઢમાં આવેલ ક્ષત્રિય સમાજની વાડીની અંદર એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત પરના ભાજપના સદસ્ય અને પૂર્વ કારોબારી ચેરમેન ઉદુભા ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા અને કરાવવા હાકલ કરવામાં આવી હતી. આટલું જ નહીં, પરંતુ આગામી સમયમાં ક્ષત્રિય સમાજની તાલુકા સમિતિ, ગામ સમિતિ અને બૂથ સમિતિની રચના કરી અન્ય સમાજને પણ ભાજપને મત ન આપવા અપીલ કરવાની રણનીતિ બનાવવામાં આવી રહી છે. આ બેઠકમાં અંતે ભાજપને મત નહીં આપવા તેમજ કોંગ્રેસને મત આપવા માટે ઉપસ્થિત તમામને શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ આંદોલન હવે ગ્રામ્ય વિસ્તારોમાં તેજ ગતિ પકડી રહ્યું તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આ બેઠકની અંદર હિતેન્દ્રસિંહ ઝાલા કેસરિયા, નરેન્દ્રસિંહ રાણા વણા, દેવેન્દ્રસિંહ રાણા વણા, દેવેન્દ્રસિંહ રાણા ઝમર સહિત લખતર તાલુકા કરણી સેનાના પ્રમુખ સહદેવસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં લખતર તાલુકાના જુદા જુદા ગામના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામનો એક જ સૂર હતો કે આગામી ચૂંટણીની અંદર પરસોત્તમ રૂપાલાને લઈ અને ભારતીય જનતા પાર્ટીનો ઠેર ઠેર અને ગામે ગામ વિરોધ કરવો, અન્ય જે સમાજના લોકો છે તેઓને પણ સમજાવવા અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ જે અન્ય પક્ષ છે તેમાં ખાસ કરીને કોંગ્રેસને મત આપવા માટે થઈ અને અપીલ કરવી તેવું પણ નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે આ નક્કી કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના યુવાનોએ આ હાકલને વધાવી લીધી હતી અને પોતે અન્ય લોકોને પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે થઈ અને તેઓ તેમને માર્ગદર્શન આપે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.